તો અમારો ફોટા નહીં, અહીંયા ડાયરેક્ટ અહીંયા રાખો તમે તારે એમ વકલ સામે રાખો.
આમે વ્યક્તિ ન આવવી જોઈએ.
એનાથી શું નુકસાન છે?
હવે એ તો કોને ખબર, આપણને ખબર નથી. આ પ્રશ્ન આવ્યો હવે.
આપણી જાહેર હરાજી છે, જાહેરમાં ભાવ બોલાય છે.
પણ એ
આપણે કઈ બે નંબરના ધંધો તો કામ તો છે નહીં.
હા, એમ આપણે આમાં કોઈને સોરી સુકી કરવી હોય તો વાત અલગ છે.
હા, આપણે કઈ બે નંબરના કામ તો છે નહીં.
છતાં આપણે એમને વાત કરી દઈએ, કાંઈ વાંધો નહીં.
એમની એને વાત કરી કે ભાઈ તમે બે ત્રણ વકલો ઉતારી પછી સાહેબ.
ભાઈ, આજે આપ સૌ મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર ખેડૂતો માલ વેચવા માટે આવો છો, વેપારી ખરીદવા માટે આવે છે અને કમિશન એજન્ટો દલાલીનું કામ કરવા માટે આવે છે. આ એક ખેડૂતનું માધ્યમ છે કે ખેડૂતોના પ્લેટફોર્મ થકી આપણે ખેડૂતોને જે તે દિવસના સારા ભાવ અપાવી શકે એ માટે આપણો પ્રયત્ન હોય. અને એમાં જે કોઈ કઈ વિસંગતતા આવતી હોય ભાઈ, યુટ્યુબ વાળા હોય કે દલાલો હોય કે વેપારી હોય કે ખેડૂતો હોય, કોઈને તકલીફ ન પડે એ પ્રમાણે આપણે કામ કરવાનું છે. અને ભાઈ યુટ્યુબ વાળાને પણ હાથ જોડીને વિનંતી કરું છું કે ભાઈ તમે વિડીયો ઉતારો, અમને કોઈ વાંધો નથી, પણ કોઈને તકલીફ પડે એ રીતે ન ઉતારો. એમની ખાસ તકેદારી રાખીને આપણે હરાજીનું કામકાજ શરૂ કરીએ છીએ. અને કાયમ માટે મહુવા માર્કેટિંગ યાર્ડ જે ખેડૂત માટે કાર્ય કરે છે, વધુ વધુ કાર્ય થાય એ માટે આપણે પ્રયત્ન કરવાનો છે. અને જે તે દિવસના સારા ભાવ મળે એ જ આપણો પ્રયત્ન હોય. એટલે યુટ્યુબ વાળા બધાને ભાઈ ખાસ નિવેદન છે કે તમે કોઈને નડતરરૂપ ન થાય એ રીતે વિડીયો ઉતારો અને ખાસ જણસીના વિડીયો ઉતારીને ભાવ મૂકી દો, જેથી કોઈને તકલીફ ન પડે. આપણે ખેડૂત લગી મેસેજ પહોંચાડવો છે કે ભાઈ આ યાર્ડની અંદર આ ભાવ ચાલે તો એ રીતે પહોંચાડી શકીએ. એટલે કોઈને ખરીદી હોય, વેપારની અંદર કમિશન કામ કરતા હોય, કોઈને તકલીફ ન પડે એ રીતે આપણે કામ કરવાનું છે. આપણે હરાજીનું કામકાજ અહીંયા શરૂ કરીએ છીએ. લેનારો હોય નજીક આવી જાય, ખેડૂત થોડા દૂર રહે ભાઈ. હાલો આવતા રહ્યો.
191 91 રૂપિયા, 91 91 51 રૂપિયા, 151, 51 રૂપિયા બોલ ભાઈ, 152, 52 રૂપિયા, 52, 53, 54, 56, 7, 8, 8, 105, 405, 500 રૂપિયા, 165, 65 રૂપિયા, 51, 65, 65 રૂપિયા, 165, 65, 66, 67, 68, 70, 72, 75, 73, 80, 86, 86 રૂપિયા, 186, 86, 166, 87, 87, 91, 92, 95, 96, 7, 8, 9, 10, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 201, 11, 11, 12, 13, 15, 17, 18, 20, 20 રૂપિયા, 220, 20 રૂપિયા બોલ ભાઈ કો 220, 20 રૂપિયા સબાઈ કો 220, 20 રૂપિયા બોલ ભાઈ કો 220, 20 રૂપિયા બોલ ભાઈ કો 220, 20 રૂપિયા સબાઈ કો 220, 20 ને ચાર વાર ધન્ય 220 રૂપિયા.
તો તમે ડુંગળી જોઈ લો મિત્રો, સફેદ ડુંગળી 220 રૂપિયા મિત્રો ભાવ આવ્યો APMC mahuva. આજે આપણે તારીખની આજ વાત કરીએ તો મિત્રો 13/10/2025 ને વાર મિત્રો આજે સોમવાર, APMC mahuva. જોઈ લો માલ વીડિયો બનાવવાનો છે ને મિત્રો, બધા મિત્રો લોકો બધા ના પાડે છે કે ડુંગળીનો મિત્રો તમે વીડિયો લ્યો, માલ લો, ને અમારા કોઈને મિત્રો છે ને વીડિયો ફોટામાં નહીં લે તેમ કેવું છે. તો મિત્રો આપણા ખેડૂત મિત્રો જેટલો મિત્રો તમે સાથ સહકાર આપ્યો ને એ મિત્રો સાથ સહકાર આપતા રહેજો અને સપોર્ટ કરજો કે હું મિત્રો આપણે બનાવ્યું ગુનો છે કે કઈ રીતનું એમ. મિત્રો છે ને બધું સપોર્ટ કરજો મિત્રો ખેડૂત મિત્રો. જોઈ લો અત્યારે આપણે હરાજી સ્થાન છે ને લાગત મિત્રો તમને બતાવો.